આ વરસાદ પડી ગયો છે અને ગારો બહુ થઈ ગયો છે, કામ થાય એવું છે નહીં આજ. આ પાવડાભાઈની વાડીએ જઈએ હવન કરવા, અહીંયા કઈ મજા નહીં આવે, કાલ કામ કરશું. પાવડાભાઈ વાડીએ હોય તો સારું, નકર આ ધક્કો થાય. શું કરો પાવડાભાઈ,
આ જો ને બેઠા, આવો લાડો ભાઈ.
કેમ અહીંયા નવરા બેઠા છો?
તઈ શું કરવું, વરસાદ પડ્યો અને ગારો હતો તો પછી જો ને આ પાવડો લઈને કઈ ખોદાણો નહીં, પછી અહીંયા આવ્યો.
હું ખેતરમાં જોવો ને ગારાનું બળ કરી કરીને આવ્યો, પણ હવે આજ કઈ થાય એમ નથી.
બેહો બેહો.
હા બેઠા લ્યો.
આજ તો વરસાદ બહુ પડ્યો ને.
હા બોલો બોલો પાવડાભાઈ.
ઓલા ખુશાદાદાની નેવડી નહીં, ત્યાં કેટલું પાણી આવ્યું હતું, આખી નેવડી હેલી હતી દીદી.
હા હા, પણ વરસાદ જ એવો પડ્યો ને.
મશરા કાઢી નાખ્યા વરસાદ અહીંયા તો.
હા વરસાદ તો બહુ છે. હા આવતો નહીં.
આજ તો કઈ કામ જ નહીં થાય. જોજો હો લાડો ભાઈ, શું છે એ?
આ તમારી વાડીમાં આવું નવું હોય એમ જો તો.
આ કાઢી તો નાખો હવે. એ તો હાલ્યા કરે આમાં,
આ વરસાદ પડ્યો ને એટલે આવું બધું આવ્યા જ કરવાનું,
એવું તો હાલ્યા કરે આમાં, શું કરવું? જો હવે આપણે બેસીને કોક આવે તો હવાણ કરવી.
કામ કરતો નહીં થાય. આ હવાણ વાળો તો બીકે ભાઈ છે, એ આવે તો મજા આવે.
બીકે ભાઈ આવે તો થાય.
આ દિવસ વયો જાય.
હા ઈ આવે તો મજા આવે.
આ બેઠા
આવો બીકે ભાઈ આવો, આ બેઠા.
વાહ, પાવડો તો એક જ મેકો.
પાવડા ભાઈ, પાવડો હોય જ તને.
તમે કેમ નવરા બેઠા હો?
આ વરસાદ ન પડ્યો?
તો કઈક ધંધો કરાય ને,
હાલો ને આપણે રમીએ.
રમવા મળી. હાલો આવું રમીએ આપણે. જો આમ ઊભી રહી જાય છે.
હા
એને કઈ નહીં આપવાનું. અને આમ જો, જે નથી ન ઉભરી એને બે બાકી.
પેલા શરૂઆત લાડવા ભાઈ કરો.
તમારે હાલો લાડો.
હાલો લાડવા ભાઈ,
હા
આપણે આ સ્ટાર આ ઊભો રહી જાય, આપણે બધાને મારવાનો ને. હા
હા, એક એક બાટલો મારો. હા,
પડી જાય તો મારવાનું, ઊભું રહી જાય તો નહીં.
ઊભો રહી જાય તો નહીં મારવાનો. હાલો વાંધો નહીં.
હા
હાલો હાલો રે પડી ગયો.
એટલે પડી ગયો. મારે. હાલો
હાલો મારવા જો.
હળુક દિન મારજો.
હાલો, પાવડા ભાઈ મારો.
હા
હાલ માર.
હાલો,
મારી આ છોકરો તો બહુ મારે છે.
હાલો મારો વારો.
મારી
હાલો હવે પાવડા ભાઈ તમારો વારો.
મારો વારો થોડો હોય.
અરે હોય જ ને. આમ આમ.
હા હાલો હાલો લઈ લો, હાલો લઈ લો.
પાવડો ભાઈ કામ આવી ગયા.
હાલો હાલો પાવડા ભાઈ ને મારી લઈ.
હાલો,
ઓય માડી, ઓય માડી,
આને તાળીથી માર્યું તો મને.
ઓય માડી. હાલો ભાઈ, હળવું હળવું હોય,
પડી જાય ને, પડી જાય
ઊભા થાય.
આમ પડી જાય ને.
ને એટલે બધા વાળા પછી મારશે.
હા, વાંધો નહીં.
અત્યારે તો ને ગલો જાવે ગયો ગલો.
હા, તું શરૂઆત કર.
ના ના, તમે મોટા છો,
તમે કરો, તમે
બીકે ભાઈ કેજો હોય ને, બબ્બે મારવાના છે એમ.
તમે મોટા છો.
બે બે હો, બે બે.
બબ્બે હો, બબ્બે મારવાના છે.
એક એક રાખો, એક એક રાખો.
એક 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 એક
નહીં
હાલો એક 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 એક.
એક એક
હાલો એક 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 એક.
હાલો એક એક, હાલો એક એક.
અને ધીમે મારજો,
માણ ઘુસાદાદા ગામ આવ્યા.
પણ ધીમે ધીમે મારજો,
હા લ્યો હાલો.
ધીમે ધીમે ધીમે.
ગઢો માણા હાડકા ભાંગી જાય નકર.
હા હા લ્યો ને, લ્યો ને,
હા લ્યો લ્યો ને.
છે આમ જુઓ,
લ્યો ને હવે.
એટલે પણ આ ભાઈ
જો પડી ગયો, પડી ગયો,
પડી ગયો, પડી ગયો.
પકડે તો મહેનત કરી.
હા લ્યો,
હા પડી ગયો. હાલો
હાલો
આ એના માણાથી શરૂ
એટલે પણ
તો
તાર
કરીએ આપણે.
તારથી હાલો,
માણા ચાલો.
એટલે તુંય મને મારી ત્રણ આવે ને.
બધાનો વારો આવે, બધાનો વારો આવે, બધાનો વારો આવે.
ઓય મારી, ઓય મારી, બહુ ધીમે ધીમે
જાઓ વિજયભાઈ, તમારો વારો આવ્યો.
ધીમે ધીમે
મારી, ઓય મારી, ઓય મારી, ધીમે મારો, ધીમે મારો તમે.
આ બધું ઘુસા દાદા.
અલા પણ તમે મને ધૂળ ખવડાવી દીધી.
તારો વારો છે, લે.
માણ ઘામા સીડ્યા છે, માણ ઘામા સીડ્યા ઘુસા દાદા.
ઘુસાદાદા ગામ
કે જૂના હાથમાં નતા
ક્યાંથી અડતા હાથમાં
ધીમે
હવે, હાથ આવી ગયા.
આવ્યા.
મારજો હો લાડવા ભાઈ.
ધીમે ધીમે.
હા ધીમે ધીમે હો.
બહુ ત્યાર ઉપર હમણાં આમ જુઓ હોજી ગયા હો ઘુસા દાદા.
પકડો પકડો.
પકડો પકડો.
એ ઓય ધીમે ધીમે ધીમે.
ઘુસાદાદા વાહ,
ઓય બાપા,
ઓહો ઘુસા દાદા, એમ આવડું કરીને માર્યું તું.
મારું છે
પણ એટલું બધું તાણી ન મરાય ને.
તમારા કાકરો સટક્યો છે, કાકરો છે.
એમ થોડું હોય ઘુસાદાદા, તમે પડી જાઓ.
ફરીથી મારી લાવ.
પણ આમ નહીં નહીં નહીં, હવે ફરી.
એટલે ઘુસાદાદા ની હતન છે એનો માણા.
હંતાઈને જવાનું છે હાલ.
આ પેલા હંતા.
કેમ આમ છે? હાલો કોની દા છે?
અરે કોનો વારો, કોનો વારો? હાલો લ્યો લ્યો,
અરે હવે આમ વારો
હવે પાછું આમ લેવાનું.
આમ
આવ્યો. હાલો
હાલો
ફેરવવાનું આમ.
લે આવો
હાલો હાલો હાલો.
લે આ શું છે?
ઘુઘરાભાઈ.
હા ઘુઘરાભાઈ.
એ ગુસ્સા દાદા, આ હું રમો?
એટલે આ અમે નવરા બેઠા કામ કરવી.
આ ઝૂંપડી માથું અડી જાય છે આમાં.
હે
મોટી ઝૂંપડી નો કરાય.
પણ આ પાવડા ભાઈ નું રહ્યું ને
પાવડા ભાઈ
આ ભાઈ ફોઈ ગયો એટલો જો તો આટલું આમ જોયું ભાઈ.
હા ઈ વાત બરોબર.
ભાઈ, ઈ ભાઈ નું
હા રમો હું તમે?
બેહો બેહો, આમ બેહો, આમ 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 બેહો બેહો.
પણ આમ બેહો બેહો, હાલો બેહો.
હા અમે રમી છીએ ના, વરસાદ થઈ ગયો, કાક તો નવરાઈ નું કામ કરવું ને,
પણ આવું થોડું રમાય.
વરસાદમાં એટલે એટલે ગારો કરી ગયો, એટલે એટલે.
તો શું કરવું કયો?
પેટ પૂંજા છે એવું કાંઈક કરાય.
દાદા તમે પડી જાઓ.
એટલે હા એ કરાયો.
એ બધા પૈસા કાઢો.
હવે આપણી પાસે એક પ્લાન છે, બધા પૈસા કાઢો.
પણ એ આમ જુઓ,
સદા પૈસા આપી ગયો બધાને ભાગના.
પૈસા લાયા નથી. આમ જોતો ખરા, આ અમે ફેશન નવી નવી કાઢવી, પણ આમ
પણ બધાને કાઢો, તમારે એકને થોડા કાઢવાના.
ભૂસા દાદા તમે મેન કહેવાય, પૈસા તો
પૈસા
દાદા મોટા કોણ છે આમાં?
તમારી પાસે.
દાદા મોટા, પણ તમે મને જોવા વાળા છો.
દાદા હું કામ ના હોય?
દાદા
વરસાદે ધોઈ નાખ્યો, તમારે જોવો મને.
હા ઘુસાદાદા તમને પૈસા નો દે.
બધાને પૈસા કાઢવાના, તમારે એકને નથી કાઢવાના.
આ મારા ખેતરમાં પાણી.
હાલો બધાય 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 કાઢી લે.
બધા કાઢો. હાલો.
એટલે હું લાવવાનું શું છે?
હા હું લાવું હું?
એ ગુલાબ જાંબુ.
હે
હે
ગુલાબ જામુન.
મોઢે પાણી આવી ગયું.
લાવા એટલે આમ જો સાંભળો, લાવા નથી બનાવવાના છે
હે
બનાવવાના અહીંયા?
તો એટલે અમે બધો સામાન લઈ આવી, તમે
હા
હા તે લઈ આવો.
પૈસા કાઢો.
પેલા પૈસા બધા આપો.
પછી એક કામ કરો ને, તમે બે લઈ આવો.
પૈસા
પછી પૈસા આપો.
પછી ભાઈ તમારી પાસે પૈસા છે, તમે લેતા આવો. અને આપણે પછી છે ને અહીંયા બનાવીને પછી જે પૈસા ભાગમાં આવે એ બધા લઈ દેવું.
હા
એક કામ કરી દો, ઉધાર લઈ આવી દો.
હો હા તે એમ કરો, લાવ.
વધારે
હા, લેતા આવો.
આમ જુઓ, ભૂસાદ નામ દઈ દેજો.
હાલો,
હા તે વાંધો નહીં.
હા, મારું નામ.
ઘુસા દાદા નામ દઈ દેજો ગમે.
હા તે વાંધો નહીં.
હવે આપણે
હાલો, આપણે દા કોની છે?
હવે આપણે પાછા ત્યાં સુધી રમીએ તો
એક રમવું નથી, અહીંયા બી લેવા ગયા તો આપણે પાછું ચૂલો ને એવું તો કઈક તૈયાર કરો.
હા, તો તૈયાર કરવું જોઈએ ને.
હાલો હાલો ઘુસા દાદા, બનતર નું કઈક કરો.
હા, તમે પૈસા તો આપ્યા નથી, મહેનત તો કરાવો.
એ હું આવું, મને આમ જો આમ શું છે, હું આવું
પૈસા તો બધાને.
લે લે લે,
હા, ક્યાં છો એને તમે માણસને બોલાવો છો?
આવું આવું.
એટલે જાસો ક્યાં તું?
આપણે આપણે હાલો હાલો, ચૂલાનું કાંક કરો અને બનતર નું કાંક કરો.
પણ આ બે જણા કોને માર્યું?
ત્યાં ઘુસા દાદાને મારી મારીને મારી નાખશો તમે ક્યાંક.
એટલે લે આવી જાય
આવી ગયું છે.
વાત સાંભળો, ના મસાલો નતો,
હા,
પછી
અમે બનાવેલા લાવ્યા
નથી લેવા.
હા તો બનાવેલા
પછી 100 રૂપિયા
ક્યાં લેવા?
અને બનાવેલા ત્યાર છે.
એક્સ્ટ્રા લાગ્યા.
એટલે તો સારું.
ચાર લેવા તમે?
મેકો
હા,
મેકો મેકો મેકો.
મેકો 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 મેકો.
એ
ચાર લેવા
હાલો હાલો.
હા, 100 રૂપિયા એક્સ્ટ્રા લાગ્યા.
જ્યારે જ્યાં એટલું બધું મસાલો ક્યાં બનાવવું?
છે.
હા, ઘુસા દાદા કેમ પણ આમે બધા આવી ગયું ને?
એ ઉભા રહ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા,
એટલે આ કઈ વ્યવસ્થિત ખાવાના છે, બધાને
એ
એટલે એ
ખાવાના હોય કે એકને જ ખાવાના?
આમ જઈ જાઓ,
ગુસાદા
મને દે, મને દે.
માની
બધાને ભાગે પડતા
એ ઘડીક કરો.
બધા ન્યા ત્યાં
ભાગે પડતા આવી છે. ભાઈ,
કેમ છે?
બસ બધા થાકીને કયો કેમ છે?
આઈ લો, એક લઈ લો.
મસ્તી ના હો.
બરાબર છે. તમે કેવા છો?
ભાગતા નહીં હો ભાઈ,
હા, ઉભા રહ્યો.
ના ના ના, પાણી પીતો હું, તમારે હેઠું બાટલો ભરતો હું.
ભાગતા નહીં, તમે ભાગતા નહીં. હા,
હા હા, જાઓ જાઓ.
હા હા હા.
આ જાઓ ગામ ગા.
હું
ગુસ્સા દાદા, હું એક એક કરતા હું.
ઈ બેયનું ભૂસા દાદા, ઈ બેયનું હું જોતા હું શું કરે છે એમ.
જાઓ જાઓ, ભૂસા દાદાને ધ્યાન રાખવાનું છે.
મારે અહીંયા બેહવાનું છે.
તમારે ક્યાં જવાનું?
પણ તમે મને હું કામ પકડો છો?
પાણીનો નાકો ભરાઈ જાય એટલે તમે મને ક્યાં તમે આમ કરો છો?
આ બધા ભાગી ગયા ડોહા, અમને બે જ.
ઓલા પાણી ભરાય કેમ ન ગયા?
અલા આપણે બે આવી ગયા.
પૈસા જો ઘુસા દાદા, એ બધા ભાગી ગયા, તમે પૈસા જો.
પણ પૈસા આ બધા ભાગી.
પૈસા કાઢો,
પૈસા લાવો, પૈસા જો, પૈસા જો,
પૈસા બેઠા.
પૈસા કાઢો ઘુઘરાભાઈ.
એટલે પણ ઉભા તો રહ્યા આપું,
ઓય, હું જતો, મને આમ તો અહીંયા
પૈસા જો ઘુસા દાદા.
પણ હું પૈસા લેતા હું, પૈસા લેતા હું,
વયું જશે, મને જવા દે.
પૈસા નહીં, તમારા ખિસ્સામાં છે પૈસા.
પણ પૈસા તો લેવા
અરે પૈસા કાઢો.
મારી. એટલે પણ તમે મારવાનું.
પૈસા ખિસ્સામાં કાઢ લે, પૈસા ખિસ્સામાં કાઢી લે.
એટલે પણ આપો આપો આપો.
આપે છે, આવી જાય.
ઘુઘરાભાઈ આવી ગયા.
હાલો તો આવજો ઘુસા દાદા, જાઓ.
એટલે આ બધાનો ગાળિયો મને ક્યાં આપ્યો તમે? એક તો મારી મારીને
પૈસા થઈ ગયા.
હા.
હોજ મારી દીધો.
હાલો.
કોઈ મારી આ ઓલો ક્યાં વયો ગયો?
ના ગુસાદા, હું છું,
અહીંયા આઈ તો હું છું. હવે પાછો ઓય માડી ઓય માડી કરશો?
હું છું.
પણ આ ખિસ્સામાં પડ્યા તા એ બધા લઈ ગયા.
એ દઈ દેવાની, આમાં હું હો રૂપિયામાં થઈ ગયો.
આમાં કઈ નો રહ્યો. પણ 100 રૂપિયાની ભાગ્યો હું લેવા?
ઓય મારે પેસા પગાઈ ગયો તો.
હાલ હવે જાવી ને હવે.
હાલો.
હેલો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા આવા કોમેડી વીડિયો તમને મળતા રહે. અને
બેલ આઇકનને પ્રેસ કરો જોવા માટે.